નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ચાર વસ્તુઓ વિશે અને આ જે ચાર વસ્તુઓ છે એને આપણે કેવી રીતે ખાવી જોઈએ, કેટલી માત્રામાં ખાવી જોઈએ અને એ ખાવાથી આપણને કયા કયા ફાયદા થશે એની હું તમને આજે વાત કરવાનો છું. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આપણે કઈ ચાર વસ્તુઓ ખાવાની છે. તો મિત્રો, પહેલા નંબરની જે છે વસ્તુ એનું નામ છે મિત્રો અખરોટ. મિત્રો, રોજ અખરોટ ખાવાથી આપણું હૃદય સ્વસ્થ રહે છે. ટેન્શનને દૂર કરવા અને સારી ઊંઘ લેવા માટે તમારે અખરોટ ખાવી જોઈએ. પણ મિત્રો, તમારે દિવસમાં કેટલી અખરોટ ખાવી જોઈએ એના વિશે આપણે વાત કરવાના છીએ. મિત્રો, આપણે વાત કરીએ તો ડ્રાયફ્રૂટ્સમાં અખરોટ ખૂબ જ આપણા શરીર માટે ફાયદાકારક છે. મિત્રો, અખરોટ ખાવાથી આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. મિત્રો, અખરોટમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે જે તમારા હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. મિત્રો, અખરોટ ખાવાથી આપણું મગજ એકદમ તેજ અને સક્રિય બને છે. મિત્રો, અખરોટની વાત કરું તો એની અંદર ભરપૂર માત્રામાં iron, phosphorus, copper, protein, calcium, magnesium અને સેલેનિયમ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, મોટાભાગના લોકો અખરોટને પલાળ્યા વગર જ ખાય છે. મિત્રો, આજે હું તમને અખરોટ ખાવાની સાચી રીત અને એની માત્રા તમને બતાવવાનો છું. મિત્રો, હવે આપણે વાત કરીએ તો આપણે દિવસમાં કેટલી અખરોટ ખાવી જોઈએ. તો મિત્રો, આપણે દિવસમાં બે અખરોટ ખાવી જોઈએ. એનાથી જો તમે વધારે અખરોટ ખાઓ છો તો એનાથી નુકસાન પણ થવાની શક્યતા છે. મિત્રો, કોઈ પણ વસ્તુ હોય, સારામાં સારી વસ્તુ હોય, પણ જો એની માત્રાથી આપણે વધારે ખાઈએ તો એ આપણને ફાયદો તો કરવાનું જ નથી, પણ આપણને નુકસાન પણ કરી શકે છે. હવે મિત્રો, અખરોટ ખાવાની રીત વિશે વાત કરું તો મિત્રો, શિયાળો હોય ત્યારે તમે અખરોટને પલાળ્યા વગર ખાઈ શકો છો, પરંતુ ઉનાળામાં તમારે અખરોટને પલાળ્યા પછી જ મિત્રો ખાવી જોઈએ. અખરોટને આખી રાત પાણીમાં પલાળી રાખો અને પછી આપણે એને જો સવારે ખાઈશું તો આપણા શરીરને ઘણા બધા મિત્રો ફાયદા થાય છે. તો મિત્રો, અખરોટ ખાવાથી કયા કયા ફાયદા થાય છે? તો મિત્રો, તમને ખબર જ છે કે એનો શેપ કેવો હોય છે, તો એના શેપ મગજ જેવો હોય છે, અખરોટનો આકાર. તો મિત્રો, એ શું કરે છે? તો આપણા મગજની કાર્યક્ષમતા વધારવાનું કામ કરે છે, આપણા હાર્ટને એકદમ હેલ્ધી રાખવાનું કામ કરે છે. મિત્રો, એની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ અને ભરપૂર એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે હૃદયની બીમારીઓમાં પણ ખૂબ જ ફાયદો આપે છે. મિત્રો, અખરોટના સેવનથી તણાવ ઓછો થાય છે અને સારી ઊંઘ આવે છે અને આપણું માઇન્ડ એટલે કે મગજ એકદમ શાંત રહે છે. મિત્રો, અખરોટ ખાવાથી કોલેસ્ટ્રોલ લેવલ ઓછું થાય છે, એટલે કે જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય છે, જેને આપણે એલડીએલ કહીએ છીએ, કે જે લો ડેન્સિટી લાઇપોપ્રોટીન, અને મિત્રો જે ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલ, હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન, એની માત્રામાં વધારો થાય છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરું તો મિત્રો અત્યારની વાત કરીએ તો મોટાપાની સમસ્યા ખૂબ જ જોવા મળે છે. મિત્રો, મોટાપો વધવાથી લોકોમાં હાર્ટ એટેકનું જોખમ પણ મિત્રો વધી રહ્યું છે. અત્યારે ન્યૂઝપેપર હોય, સમાચાર હોય, ટીવીમાં પણ નાના નાના લોકોને હાર્ટ એટેક આવવાના સમાચારો આવી રહ્યા છે. એકવીસ વર્ષનો છોકરો હોય, સત્તર વર્ષનો છોકરો, એવા નાના નાના છોકરાઓમાં પણ અત્યારે હાર્ટ એટેકનું જોખમ વધી રહ્યું છે. પહેલાં તો આપણે જાણતા હતા કે મોટી ઉંમરના લોકો હોય એ લોકોને જ હાર્ટ એટેક આવતું હતું. મિત્રો, જો તેવા લોકો હોય તો તેવા લોકોએ અખરોટનું જો સેવન કરે તો એ લોકો માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. અખરોટ ખાવાથી વજન કાબૂમાં રહે છે અને હૃદયના રોગોથી પણ આપણે બચી શકીએ છીએ. મિત્રો, વાત કરું તો અખરોટ શરીરમાં વધેલા કોલેસ્ટ્રોલને પણ ઘટાડવામાં મદદ કરે છે. મિત્રો, ઘણી વખત હૃદયની બીમારીઓને કારણે લોકોના શરીરમાં સોજા આવવા લાગે છે અને જો આવી સ્થિતિમાં જો તમે દરરોજ અખરોટનું સેવન કરો છો તો તમને સોજા ઓછા કરવામાં પણ ફાયદો થાય છે. મિત્રો, અખરોટની અંદર પોલિફિનોલ્સ હોય છે, જે તાણ અને બળતરા ઘટાડવામાં મિત્રો મદદ કરે છે. મિત્રો, અખરોટમાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ ગુણ જોવા મળે છે અને જે શું કરે છે, આપણા શરીરની અંદર જે ફ્રી રેડિકલ હોય છે એનાથી આપણું શરીર બચાવવાનું કામ કરે છે. એ શું કરે છે તો આપણા શરીરની અંદર ઓક્સિડેશનની પ્રક્રિયા કરે છે, જેનાથી આપણા ઓર્ગન એને નુકસાન પહોંચાડવાનું કામ કરે છે. તો મિત્રો, અખરોટની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે અને એ આપણા શરીરને ફ્રી રેડિકલથી બચાવવાનું કામ કરે છે. સાથે સાથે આપણા હાર્ટને સુરક્ષિત રાખવામાં પણ એન્ટીઓક્સિડન્ટની મિત્રો મહત્ત્વની ભૂમિકા હોય છે. મિત્રો, નિષ્ણાતો એવું પણ કહે છે કે જે લોકો હાઈ સુગરથી પીડાતા હોય એ લોકો જો અખરોટનું સેવન કરે તો એમના માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, ઘણા બધા સંશોધનો, રિસર્ચ પેપર એની અંદર એવું જાણવા મળ્યું છે કે અખરોટ લોહીમાં સુગર લેવલ નિયંત્રિત કરવામાં અને ડાયાબિટીસનું જોખમ ઘટાડવામાં મિત્રો મદદ કરે છે. મિત્રો, અખરોટનું સેવન કરવાથી આપણા હાડકાં મિત્રો સ્ટ્રોંગ થાય છે. તેની અંદર આલ્ફા લિનોલિક એસિડ, કેલ્શિયમ અને મેંગેનીઝ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાઓની નબળાઈને કારણે થતા ઓસ્ટિયોપોરોસિસ રોગનું જોખમ ઘટાડવાનું કામ કરે છે અને સાથે સાથે આપણા હાડકાને મજબૂત કરવાનું કામ કરે છે.
મિત્રો, અખરોટ એવી વસ્તુ છે કે જે મહિલાઓ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, મહિલાઓ જો દરરોજ બે અખરોટ ખાય તો તેની અંદર પોલિફિનોલ એલાગિટાનિન જે છે એ સ્તન કેન્સર જેવી ગંભીર સમસ્યાઓનું જોખમ ઘટાડવાનું કામ કરે છે. તે જ સમયે મિત્રો, ગર્ભાવસ્થા દરમિયાન અખરોટનું સેવન ગર્ભમાં રહેલા બાળકના મગજના વિકાસમાં મદદ કરે છે. જો કે ગર્ભાવસ્થા દરમિયાન કંઈ પણ ખાતા પહેલાં તમારે ડૉક્ટરની સલાહ અવશ્ય લેવાની. તમે જે ડૉક્ટરની સલાહ લેતા હોય એ ડૉક્ટરને એકવાર પૂછી અને પછી આપણે આગળ એને અખરોટ ખાવી કે ના ખાવી આપણે નક્કી કરવાનું. પણ અખરોટ આપણને ફાયદો કરે છે. મિત્રો, એના સિવાય બધા લાભની વાત કરું તો સ્ટ્રેસ ઓછો કરે છે. અત્યારે લોકો ગમે તે લોકો હોય, બધા જ લોકો સ્ટ્રેસમાં રહેતા હોય છે. જે લોકો જોબ કરતા હોય, જે લોકો બિઝનેસ કરતા હોય, અત્યારે બધા લોકો સ્ટ્રેસમાં રહે છે. તો મિત્રો, અખરોટ શું કરે છે? સ્ટ્રેસને ઓછો કરવાનું કામ કરે છે. બીજું, ઊંઘ સારી આવે છે. અત્યારે મુખ્ય પ્રશ્ન છે કે લોકોને ઊંઘ જ નથી આવતી. અડધી રાતે ઉઠી જાય પછી બબ્બે ત્રણ ત્રણ કલાક સુધી ઊંઘ આવતી નથી. તો મિત્રો, અખરોટ ખાવાથી ઊંઘ પણ સારી આવે છે. મગજને એકદમ તેજ બનાવે છે. વજન ઘટાડવામાં મદદ કરે છે. કબજિયાતની સમસ્યામાં પણ ફાયદો કરે છે અને ઇમ્યુનિટી આપણા એટલે કે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે અને આપણા શરીરને સિઝનેબલ ઇન્ફેક્શનથી મિત્રો દૂર રાખવાનું કામ કરે છે. હવે મિત્રો, બીજા નંબરની વસ્તુ છે, પહેલા નંબરની હતી મિત્રો અખરોટ, બીજા નંબરની જે છે વસ્તુ એ છે મિત્રો બદામ. મિત્રો, બદામ વિશે વાત કરું તો આપણા વડીલો આપણને કહેતા હતા કે દરરોજ સવારે નરણા કોઠે પલાળેલી બદામ ખાવી જોઈએ. તો મિત્રો, હવે એ લોકો કહેતા હશે ત્યારે વાતમાં તો કંઈક દમ હશે ને. મિત્રો, વાત કરું તો પલાળેલી બદામનું જો તમે નિયમિત સેવન કરો તો એનાથી બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે અને સાથે તે વજન ઘટાડવામાં પણ મિત્રો મદદરૂપ થાય છે અને ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીથી પણ દૂર રાખે છે. મિત્રો, વાત કરું તો બદામની અંદર મિનરલ્સ, વિટામિન્સ, ઝીંક અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. તો મિત્રો, હવે બદામથી મિત્રો આપણા શરીરને કયા કયા ફાયદા થાય છે તો એની ટૂંકમાં વાત કરી લઉં તો એ હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવાનું કામ કરે છે. મિત્રો, પલાળેલી બદામ ખાવાથી હાઈ બ્લડ પ્રેશર નિયંત્રિત કરી શકાય છે. બદામ ખાવાથી લોહીમાં આલ્ફા ટોકોફેરોલની માત્રા વધી જાય છે, તેથી આ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. સાથે સાથે વાત કરું તો મિત્રો, કોલેસ્ટ્રોલને પણ એ કંટ્રોલમાં રાખે છે. આપણા શરીરની અંદર જે બેડ કોલેસ્ટ્રોલ હોય, જે એલડીએલ હોય, એની સમસ્યા અત્યારે દિવસે ને દિવસે વધી રહી છે. એની પાછળનું કારણ છે કે આપણી લાઈફસ્ટાઈલ. અત્યારે આપણે જે બધા ફાસ્ટ ફૂડ ખાઈએ છીએ, આપણે જે ફાસ્ટ ફૂડમાં જે જે આપણે તેલ ખાઈએ છીએ, બહારનું તેલમાં કેવું હોય છે કે એકવાર તેલ ગરમ થયા પછી અને બીજી વાર પછી જો એની અંદર કોઈ વસ્તુ આપણે અંદર તળવામાં આવે તો એનાથી અને એ વસ્તુ ખાઈએ તો આપણા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ જમા થાય છે. એટલે આપણે જે જંક ફૂડ ખાઈએ છીએ, એનાથી પણ આપણા શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ વધી રહ્યું છે અને જેના લીધે હાર્ટની બીમારીઓ અને બ્લડ સર્ક્યુલેશનમાં અવરોધ જેવા અનેક રોગોનું એક મોટું કારણ માનવામાં આવે છે. અને જો મિત્રો તમે પલાળેલી બદામ ખાઓ છો તો તમે બેડ કોલેસ્ટ્રોલ પર નિયંત્રણ રાખી શકાય છે અને જે છે બેડ કોલેસ્ટ્રોલ એટલે કે જે ખરાબ કોલેસ્ટ્રોલ છે એનું લેવલ પણ આપણે ઘટાડી શકીએ છીએ. મિત્રો, બીજા નંબરના ફાયદાની વાત કરું તો એ વજન ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, અત્યારના સમયમાં લોકો માટે વધતું વજન પણ ખૂબ જ મોટી સમસ્યા છે. મિત્રો, એવા લોકો જો બદામને પાણીમાં પલાળીને ખાય તો એ લોકો વજન ઘટાડી શકે છે. એની પાછળનું કારણ એ છે કે તેમાં મોનો અનસેચ્યુરેટેડ ફેટ રહેલું છે, જે તમારી ભૂખને ઓછી કરે છે અને ભૂખ ઓછી લાગવાથી તમે ખાશો પણ ઓછું અને તેના લીધે તમારું વજન પણ મિત્રો કંટ્રોલમાં રહે છે. મિત્રો, ત્રીજા નંબરના ફાયદાની વાત કરું તો એ હાર્ટને હેલ્ધી રાખશે. મિત્રો, રાત્રે બદામને પલાળીને સવારે ખાવાથી આપણું હૃદય એકદમ સ્વસ્થ રહે છે. મિત્રો, વાત કરું તો જર્નલ ઓફ ન્યુટ્રિશનમાં પ્રકાશિત એક રિપોર્ટની વાત માનીએ તો બદામ એન્ટીઓક્સિડન્ટ એજન્ટ હોય છે, જે એલડીએલ કોલેસ્ટ્રોલના ઓક્સીકરણને રોકવામાં ખૂબ જ મદદગાર સાબિત થાય છે અને આવા સંજોગોમાં તે આપણા હૃદયની બીમારીઓને પણ દૂર રાખે છે. મિત્રો, જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો માટે પણ આ ખૂબ જ લાભકારી છે. મિત્રો, અત્યારની વાત કરું તો ઘણા બધા લોકો ડાયાબિટીસ જેવી અનેક બીમારીઓ સામે ઝઝૂમી રહ્યા છે. જો તમે રાત્રે પલાળેલી બદામ ખાઓ છો અને એની છાલ ઉતારીને ખાવાની, તો એનાથી સુગર લેવલ વધવાનું આપણે રોકી શકીએ છીએ. મિત્રો, ત્રીજા નંબરની વાત કરું, પહેલા નંબરની વાત થઈ ગઈ મિત્રો અખરોટ, બીજા નંબરની બદામ અને ત્રીજા નંબરની વાત છે મિત્રો તલ. મિત્રો, વાત કરું તો આયુર્વેદમાં તલને ઔષધિ માનવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો આયુર્વેદમાં પણ ઔષધિ સ્વરૂપે તલનું ઘણું જ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, તલને લઈને અત્યાર સુધી ઘણા અભ્યાસો કરવામાં આવે છે, જેમાં વાત સામે એવી આવી છે કે જો સવારે ઉઠીને ખાલી પેટે જો તલનું સેવન કરવામાં આવે તો એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, તલની વાત કરું તો તલની અંદર ફેટી એસિડ, ફાઇબર, પ્રોટીન અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, તલ હેલ્થની સાથે સાથે આપણા સ્કિન તથા આપણા વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, તલના ફાયદા વિશે વાત કરું તો પહેલો ફાયદો છે મિત્રો કબજિયાત માટે. મિત્રો, તલની અંદર ફાઇબર અને અનસેચ્યુરેટેડ ફેટી એસિડનું પ્રમાણ વધારે હોય છે, જેને કારણે કબજિયાતની સમસ્યાથી રાહત આપવાનું કામ કરે છે. મિત્રો, તલમાં મળી આવતું તેલ આંતરડાને લુબ્રિકેટ કરવામાં પણ મિત્રો મદદ કરે છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરું તો એ આપણા દાંત માટે. મિત્રો, તલમાં પ્રાકૃતિક સ્વરૂપે જે તેલ મળી આવે છે તે દાંતમાં રહેલા પ્લાંકને દૂર કરે છે, દાંતનો સડો અને પેઢાની બીમારીઓથી પણ બચાવે છે. એવામાં જો તમે સવારે ખાલી પેટે તલને ચાવવામાં આવે તો તેનાથી દાંત અને પેઢા મજબૂત બને છે અને મોઢાની દુર્ગંધની સમસ્યા પણ મિત્રો દૂર થાય છે. મિત્રો, ત્રીજા નંબરના ફાયદાની વાત કરું તો આપણા હાડકાં માટે.
મિત્રો, તલ હાડકાને પણ મજબૂત બનાવવામાં મદદ કરે છે. તેનું કારણ એ છે કે તલમાં ડાયટરી પ્રોટીન, કેલ્શિયમ અને એમિનો એસિડ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાના વિકાસને પ્રોત્સાહન આપે છે અને જે હાડકાને નબળા થવાથી બચાવવાનું કામ કરે છે અને જેનાથી આર્થરાઇટિસ જેવી બીમારીઓથી આપણને બચાવે છે. મિત્રો, ચોથા નંબરના ફાયદાની વાત કરું તો લોહી બનાવવા માટે. મિત્રો, તલ ખાવાથી આપણા શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધે છે. જો કોઈ વ્યક્તિને એનિમિયાની બીમારી હોય તો તેને પણ તલ ખાવું જોઈએ, કારણ કે તલમાં આયરન પણ હોય છે અને જે લોહીની ઉણપની સમસ્યાને દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, પાંચમા નંબરના ફાયદાની વાત કરું તો આપણી સ્કિન તથા આપણા વાળ માટે. મિત્રો, તલની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શું કરે છે કે આપણા ચહેરા પર જોવા મળતી ઉંમરની નિશાનીઓને ઓછી કરે છે તથા તલનું જે તેલ હોય છે એ સ્કિનને સોફ્ટ બનાવવાનું કામ કરે છે. મિત્રો, આ ઉપરાંત ઓમેગા ફેટી એસિડથી ભરપૂર તલ વાળને મૂળમાંથી મજબૂત બનાવી અને વાળનો ગ્રોથ પણ મિત્રો વધારવાનું કામ કરે છે. મિત્રો, ચોથા નંબરની વાત કરું, પહેલા નંબરમાંથી અખરોટ, બદામ, તલ અને મિત્રો ચોથા નંબરની જે વાત છે એ છે મિત્રો કિસમિસ. જો તમે મિત્રો દરરોજ દસ કિસમિસ રાત્રે પાણીમાં પલાળીને સવારે ખાઓ છો, જેનાથી ઘણા રોગો અને બીમારીઓમાં રાહત મળે છે. મિત્રો, આ સાથે જ તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. તો મિત્રો, આપણે એના ફાયદા વિશે વાત કરીએ તો મિત્રો, કિસમિસ ખાવાથી સૌથી સરળ રીતે રાત્રે પલાળીને મૂકી દેવાની છે. સવારે ઉઠીને કિસમિસ અને પાણી બંને પી લો. મિત્રો, પલાળેલી કિસમિસમાં આયરન, પોટેશિયમ, મેગ્નેશિયમ અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, કિસમિસમાં પ્રાકૃતિક રીતે સુગર હોય છે, જેનાથી તમને કોઈ જ નુકસાન થતું નથી. પરંતુ જો ડાયાબિટીસના દર્દીઓ હોય તો એમને કિસમિસ ખાવાનું ટાળવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓએ કિસમિસ ખાવું જોઈએ નહીં. મિત્રો, કિસમિસ વાસ્તવમાં તો આપણને ખબર જ છે કે સુકાયેલી દ્રાક્ષ જ છે. મિત્રો, હવે જો રાત્રે પલાળેલી કિસમિસ ખાવાથી અને તેનું પાણી પીવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટને કારણે ઇમ્યુનિટી આપણી સ્ટ્રોંગ થાય છે, જેનાથી બહારના વાયરસ અને બેક્ટેરિયા સામે આપણા શરીરને રક્ષણ મળે છે. મિત્રો, રાત્રે પલાળેલી કિસમિસ ખાવી તમામ માટે મિત્રો ફાયદારૂપ છે, પરંતુ તેનો લાભ તે લોકોને મળશે જે લોકો હાઈ બ્લડ પ્રેશર એટલે કે હાઇપર ટેન્શનથી પરેશાન છે. મિત્રો, કિસમિસ શરીરના બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. તેમાં રહેલું પોટેશિયમ તત્વ તમને હાઇપર ટેન્શનથી મિત્રો બચાવવાનું કામ કરે છે. મિત્રો, કિસમિસના સેવનથી તમે એનિમિયાથી બચી શકો છો, કેમ કે કિસમિસની અંદર આયરન ભરપૂર માત્રામાં હોય છે. આ સાથે તેમાં રહેલા વિટામિન બી પણ સારી માત્રામાં હોય છે અને આ તમામ તત્વો લોહીના ફોર્મેશન માટે મદદરૂપ હોય છે. મિત્રો, કિસમિસ એટલે કે સૂકી દ્રાક્ષ આપણા પાચન તંત્ર માટે ફાયદારૂપ છે. તેમાં મિનરલ્સની માત્રા પણ ઘણી સારી હોય છે તથા હાડકાં માટે પણ જરૂરી છે. દિવસમાં તમે દસ કિસમિસ જો તમે ખાઓ છો તો તમને ખૂબ જ ફાયદો કરે છે. અને મિત્રો, એક વસ્તુનું ધ્યાન રાખો કે પલાળેલી કિસમિસમાં સારી માત્રામાં કેલરી હોય છે, જેથી ધ્યાન રાખો કે તેનું વધારે માત્રામાં સેવન ના કરવું જોઈએ. કિસમિસને નિયમિત રૂપમાં આહારમાં તમારે સામેલ કરવામાં આવે તો તમને ડાયજેશનમાં પણ મિત્રો આરામ મળે છે, પાચન શક્તિ મજબૂત થાય છે, કારણ કે તેની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. હવે મિત્રો, આપણે કેટલું કેટલું ખાવું જોઈએ? તો તમે રોજની બે અખરોટ, પાંચથી છ બદામ, એક ચમચી જેટલા તલ અને દસ કિસમિસ રાત્રે પલાળી દેવાનું છે અને આપણે એને સવારે સેવન કરશો તો મિત્રો આટલા બધા તમને ફાયદા થશે. જો તમે મિત્રો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, બાય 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 બાય.